દહેગામ તાલુકાના નાંદોલ ગામે ચોખ્ખાઈના બણગા ફૂંકતા સરપંચના જ ગામમાં કચરો અને ગંદકીથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામે ગામના સરપંચ દ્વારા ચોખ્ખાઈની સુફિયાણો વાતો ચાલી રહી છે, ત્યારે દીવો કરીને જુઓ ત્યારે ખબર પડે કે દીવા નીચે કેટલું અંધારું હોય છે તેવી માહિતી નાંદોલ ગામની જોવા મળી છે. નાંદોલ ગામમાં આવેલી કુમાર અને કન્યા શાળાની પાછળ તળાવ જોડે કચરો અને ગંદકીનું જાણે નગર બનાવી દીધું હોય તેવું દેખાઈ રહ્યું છે. નાંદોલથી મગોડીના મુખ્ય રોડ ઉપર અને કન્યા શાળા અને કુમાર શાળા આવેલી છે તે જગ્યા ઉપર જ ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યા છે. અહીંયાથી પસાર થતા લોકોને મોઢા ઉપર રૂમાલ મૂકીને ત્યાંથી પસાર થવું પડે છે તેવી દુર્ગંધ મારે છે. તેમ છતાં સરપંચ જાણે કે તમાશાને તેડા આપતા હોય તેવી લોકોને પ્રતીતિ થઈ રહી છે. અને આ મુખ્ય રસ્તા ઉપર કોઈ જાહેર કાર્યક્રમ હોય કે લગ્ન પ્રસંગ હોય તો વધેલું ભોજન અહીં નાખી જાય છે. આજે નાંદોલ ગામના ગ્રામ પંચાયતના વહીવટીતંત્રની સારી કામગીરી હોત તો આવી ગંદકી જોવા ન મળત. એક બાજુ ગામના સરપંચ ચોખ્ખાઈની સુફિયાણી વાતો કરે છે તો પછી આ વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે, લાઈવ દ્રશ્યો જોઈ શકો છો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.